આપણે એક સમયે માલદેવ રાણા કેશવાલાએ પહેલ કરી હતી કે આપણા ગામના સમાજના છોકરાઓથી લઈને બધા મોટા ભણી ગણીને કંઈક બને, બરાબર? તો હવે એની ઈચ્છા પૂરી થઈ છે, બરાબર? એનો જ દીકરો હાલો હું ભણી ગણીને મોટો થયો હું, તો હવે હું કઈ પાછું કરવું પડે ને.
દ્વારકા જામ મેરનો ડોક્ટર મેરને શીખાડવા માટે ફ્રી સેવા આપે. બોલ દ્વારકાધીશ કી.
જય બોલ લીરબાઈ માત કી. તમે આપણે આજે આવ્યા તો એમાં કેટલાક ટકા સમજાણું તમને?
મને તો બહુ અર્થું જાજુ સમજાણ.
અડધું જાજુ સમજાણું, તો એના જેવું કંઈ નહીં. તો પહેલાં તો એ વાત માટે તાળી પાડો બધાય, અડધું જાજુ સમજાણું, બરાબર? એ આપણા સમાજમાં મોટા ભાગના લોકો ખેતીથી જ સાથે જ જોડાયેલા છે અને મારા બાપાએ ખેતી જ કરી છે અને મારા બાપાએ મને ભણાવ્યો ને તો મારી હંમેશા એવી જ ઈચ્છા રહી કે ભાઈ આપણે કંઈક ભણ્યા ગણ્યા છે તો સમાજમાં લોકોને, આપણા સમાજમાં લોકોને હજી એટલી કેળવણી નથી કે ભણવાથી ફાયદા શું થાય, ભણી ગણીને આગળ વધારીએ. એક ભણેલું હોય તો આખું કુટુંબ હવરી જાય એને લીધે. તો એટલે હંમેશા હું કોશિશ કરતો રહું છું મારા યુટ્યુબ ફેસબુકના માધ્યમથી કે ભાઈ આ હું ભણી ગણીને જ્યારે મેં આજથી દસ વર્ષ પહેલાં ચાલુ કર્યું હતું કે મારા યુટ્યુબ ફેસબુકમાં ઘણા ઇન્ટરવ્યૂ કે છે કે એક સમય એવો હતો કે જ્યારે આપણે કંઈ એટલી બધી ભાન નથી કે ભણી ગણીને શું કરી શકીએ. એ સમયે મારા બાપા ખેડૂત હતા, એણે એટલી નહોતી ખબર પડતી, પણ ગામના જે વડા હોય એને પૂછી પૂછીને કીધું કે ભાઈ મારા દીકરાને સાયન્સમાં આગળ મુકાવાય કે નહીં, દસમામાં નેવું પંચાણું ટકા આવ્યા તો શું કરાવવું. પછી મેં જામનગરથી ગવર્મેન્ટમાં એમબીબીએસ કર્યું, પુણે ગવર્મેન્ટમાં એમડી કર્યું, એ પછી હું આઈસીયુ સ્પેશિયાલિસ્ટની ડિગ્રી કરી સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદથી, અને હાલ Dr. Karan Modhvadiya એમડી અને આઈસીયુ સ્પેશિયાલિસ્ટ તરીકે ગોકુલ હોસ્પિટલ રાજકોટમાં હું ફરજ બજાવું છું. અને જ્યારે મને સમસ્ત મેર સમાજ ગ્રામ વતી મને વિસાવાડાથી ફોન આવ્યો કે સાહેબ અમે તમારા યુટ્યુબમાં ફેસબુકમાં બધા વિડીયો જોઈએ છે અને આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષાના માધ્યમથી અને સીપીઆર એક જીવનદાન તાલીમ યાત્રાના માધ્યમથી જે તમે બધાને સીપીઆરની ટ્રેનિંગ શીખવાડો છો ને, એ અમારે ધાર્મિક ઇવેન્ટ છે અમારા ગામમાં સમસ્ત રામદેવ પીર ની જે એક સપ્તાહ છે, બરાબર, તો એમાં કરાવવું છે. તો મેં એ જ કીધું કે મેં પહેલાં તો મોઢા સાહેબને વાત કરી, તમે કદાચ ઓળખતા જ હશો ડૉક્ટર પ્રકાશ મોઢા સાહેબ, કેટલો યાદ કરે. આમાંથી પ્રકાશ મોઢા સાહેબને કેટલા ઓળખે છે?
<laughs> બરાબર, ખૂબ ખૂબ આભાર. અને મેં મોઢા સાહેબને જ્યારે વાત કરી કે વિસાવડામાં સાહેબ આવો કાર્યક્રમ છે અને આવી રીતના છે, તો મને એ જ કીધું કે મારા બરડાના અને પોરનાનો કોઈનો ફોન આવે તો અટાણે તો આપણું મોટું દવાખાનું છે ને ઘણું હે, પણ એક સમય એવો હતો ને કે જ્યારે કાંઈ નહોતું, બરાબર? ત્યારથી એ લોકોની સહાય, એ લોકો એટલા દેખાડવા આવતા અને ત્યારથી જઈને અત્યારે ગોકુલ હોસ્પિટલ એક મોટી બ્રાન્ડ બની છે, બરાબર? પણ જ્યારે કાંઈ નહોતું એ સમયથી આપણી બાજુનો વિસ્તાર મોઢા સાહેબને બતાવશો સાહેબ, જે જુવાની હતી ત્યારની. એટલે તેથી મને સાહેબે એ જ કીધું કે એક કામ કર, મારી સામું વિડીયો રાખને હું બોલીશ કે ભાઈ વિસાવડા ગામે આવડી મોટી સભા છે, આપણે એક સપ્તાહ ગોઠવેલી છે અને વધુ ને વધુ લોકો એમાં આવજો. તમે કદાચ મોઢા સાહેબનો વિડીયો જોયો હશે, બરાબર? તો હવે એના જ સ્વરૂપે આજે આપણે એ જાણશું કે હૃદયનો હુમલો આવે ત્યારે શું કરવું, બરાબર? અને કોઈનું હૃદય બંધ પડી જાય તો શું કરવું, આપણે એમાં શું કરી શકીએ કે જેથી કોઈનો જીવ બચી શકે, બરાબર? તો હું બધાને વિનંતી કરીશ કે આપણે જેટલા લોકો છે એટલા બધા આગળ આવી જાઓ, કેમ કે હું ખાલી શીખવાડવા નથી આવ્યો. પહેલે બેઠા હશો કે છેલ્લે, હું બધાને પકડી પકડીને કરાવવાનો છું, બરાબર? તમારું નામ શું છે? રામભીબેન. આખું નામ, આખું નામ બેહો, કાંઈ વાંધો નહીં. રામભીબેન, રામભીબેન, બરાબર. મારા મમ્મીનું નામ રામભીબેન જ છે. અને હવે છેલ્લે આવી આપણે, તમારું નામ શું છે? સુંદરબેન. સુંદરબેન છેલ્લે અહીંયા બેઠા છે. પછી આપણે અહીંયા મરદ મુછાળો કોણ બેઠો છે બ્લેક શર્ટમાં? અમારો ભાઈ, નામ બોલો. લીલાભાઈ. લીલાભાઈ. પછી અહીંયા આપણે બેઠા, તમારું નામ વ્હાઈટ શર્ટમાં ભાઈ, તમારું નામ? લક્ષ્મણભાઈ. એટલાને તો હું સીપીઆરની ટ્રેનિંગ અહીંયા બોલાવીને કરાવવાનો જ છું. એના સિવાય પણ વચ્ચેના ગમે એને ઊભો કરીશ, ગમે એને ઊભા કરીશ ને અહીંયા કરાવીશ કે ભાઈ તમારે કરવાની છે, કેમ કે આ વસ્તુ શીખવાનો ખાલી કંઈ મતલબ નથી, બરાબર? આપણે એક સમયે માલદેવ રાણા કેશવાલાએ પહેલ કરી હતી કે આપણા ગામના સમાજના છોકરાઓથી લઈને બધા મોટા ભણી ગણીને કંઈક બને, બરાબર? તો હવે એની ઈચ્છા પૂરી થઈ છે, બરાબર? એનો દીકરો હાલો હું ભણી ગણીને મોટો થયો હું, તો હવે હું કવિ પાછું કરવું પડે ને, બરાબર? સમાજને શીખવાડવા હેલા નથી. હું તમને પકડી પકડીને શીખવાડીશ પણ અને કરાવીશ પણ. અને હા, ગીગાતાની લેર એકવાર ભાઈ ભાઈ હું આખા ગામને સંભળાવી, બરાબર? ગીગાતા ભાઈ ભાઈ કહી દો.
તમે સે હા ભાઈ ભાઈ સેવા કરવા આવ્યા, બહુ ખૂબ ખૂબ અભિનંદન. તાળીઓ પાડો. મૂળ દ્વારકા જામ મેરનો ડોક્ટર મેરની શીખાડવા માટે ફ્રી સેવા આપે. બોલ દ્વારકાધીશ કી.
જય. બોલ લીરબાઈ માત કી, બોલ પરબના પીરની.
બાર બીજના ધણીની બોલ શ્રી લીરબાઈ માત કી. બે હાથ ઊંચા કરીને બોલ શ્રી લીરબાઈ માત કી, બોલ નથરાજની. વાહ વાહ વિસાવાડા વાહ. બસ આવું જોઈએ. જે રીતના આપણે આસ્થામાં જોડાયેલા છે એવી જ રીતના આપણે જ્ઞાનમાં જોડાઈએ ત્યારે જ આપણા સંસારનું, આપણા સમાજનું કલ્યાણ થશે.